अस्सलाम वालेकुम।
जनरेटर.
हाँ भाई, ભંડારી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, શોએબ भाई वडोदरा वाले, उनका काम बहुत अच्छा है और जो न्यूज़ में जो आया है वो बिल्कुल गलत है।
સાયલેન્ટ. 40 કેવી
मेरे अम्मी और मेरे मामा और उनके साथ मेरे गांव के 10 से 12 हाजी गए थे और उनका बहुत अच्छा सर्विस है।
એક જ મિનિટ, 4 મિનિટ.
और उनको ये क्या है कि उनका काम अच्छा है तो लोग उनको बदनाम करना चाहते हैं। मैं वाड़द का हूँ, ठीक है, और मेरा नाम आरिफ भाई है। शोएब भाई का काम भी अच्छा है, वो मैंने न्यूज़ में देखा, उनको व्हाट्सएप भी किया और सब तहकीकात भी किया। कोई डरने की बात नहीं है। आप जब भी शोएब भाई को फ़ोन मारोगे वो तुमको जवाब देंगे और उनके ऑफिस में भी जाओगे तो भी आपको मिलेंगे और उनका काम बहुत अच्छा है। ठीक है, चलो अल्लाह हाफिज़।
અસલામ વાલેકુમ. મારું નામ સોહિલ ચનાવાલા છે. મેં આમોદ જંબુસર તાલુકામાં રહું છું. મેં, મારી મમ્મી, મારા વાઈફ, અમે ઉમરામાં આવ્યા હતા ભંડારી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સમાં. અલ્હમ્દુલિલ્લાહ, સોહિલભાઈ ગોરવા, ભંડારી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, અલ્હમ્દુલિલ્લાહ બહુ સારી વ્યવસ્થા હતી અને રૂમ પણ બહુ સારા હતા અને બિલકુલ હરમ શરીફના નજદીક જ હતા. અલ્હમ્દુલિલ્લાહ, જમવાનું બહુ સારું હતું, એમની વ્યવસ્થા બહુ સારી હતી. અભી મેં જિદ્દા એરપોર્ટ પર છું. અલ્હમ્દુલિલ્લાહ, અમે રિટર્ન આવીએ છીએ, ઘરે નીકળીએ છીએ. અલ્હમ્દુલિલ્લાહ, એમની વ્યવસ્થા અલ્હમ્દુલિલ્લાહ બહુ સારી હતી. એમની વ્યવસ્થા અલ્હમ્દુલિલ્લાહ બહુ સારી હતી.
અસલામ વાલેકુમ સલીમભાઈ.
વાલેકુમ અસલામ વરહમતુલ્લાહ વબરકાત.
માશાઅલ્લાહ, તમે નાપાડથી અમારી આ ભંડારી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સમાં આવ્યા, શોએબભાઈ રાણાની જે છે ટૂર, તો એમાં તમને કેવું લાગ્યું? હોટલો, રહેવા કરવાનું, સર્વિસીસ, એના વિશે અમને જણાવો.
માશાઅલ્લાહ, હોટલો હરમ શરીફથી 500 મીટર દૂર જ છે. માશાઅલ્લાહ, મક્કા મદીના મુનવ્વરમાં જમવાનું, રહેવાનું, એમાં ભંડારી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ફેસિલિટી અલ્હમ્દુલિલ્લાહ માશાઅલ્લાહ છે. એમાં ચા નાસ્તો, જમવાનું બપોરનું, રાતનું ડિનર માશાઅલ્લાહ અલ્હમ્દુલિલ્લાહ બહુ સારું હતું. અને આ હવે જે બી કોઈ બી હાજી આવે, ભંડારી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની સફરમાં આવે, સુહિલભાઈ ભંડારી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના ઓર્ગેનાઇઝર છે, એમના થ્રુ આવે. માશાઅલ્લાહ, એમાં કોઈ કમી નથી રહી. અને કાબાએ ખાનાએ કાબાની ઝિયારતો ફરીદભાઈ શેખ મૌલાના ખંભાતવાલે સર્વિસ અચ્છી કાર્ય.
બધી ઝિયારતો.
બધી ઝિયારતો અમને બહુ સારી રીતે કરાઈ. મદીને મુનવ્વરની તમામ ઝિયારતો સારી રીતે કરાઈ.
સારો અમને સપોર્ટ મળ્યો છે. મદીના મુનવ્વરમાં બી હોટલ નજીક છે એકદમ, ત્યાં બી જમવાનું, રહેવાનું, ખાવા પીવાની હોટલની ફેસિલિટી સારું છે.
તમને કોઈ પણ જાતની તકલીફ પડી અહીં આગળ?
ના, અમને કોઈ તકલીફ નથી. અને આવો બધા જ હાજીઓ ભંડારી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સથી આવો.
શોએબભાઈની સર્વિસીસ કેવી લાગી તમને?
શોએબભાઈ રાણાની સર્વિસમાં બહુ સારું છે, એમાં કંઈ કહેવા જેવું નથી. અલ્હમ્દુલિલ્લાહ, લોકો ખોટી વાતો કરે છે. માશાઅલ્લાહ, એમનો ટૂરની અંદર આવો બધા હાજીઓ, ફૂલ ફેસિલિટી છે. ત્યાં આગળ લોકો ખાલી વાતો જ કરે છે, બાકી અલ્હમ્દુલિલ્લાહ અમે આવ્યા છે, અમારી આંખોએ જોયું. એમને જે જે અમને કીધેલું કે ભાઈ 500 મીટર દૂર, 300 મીટર દૂર, માશાઅલ્લાહ 500 મીટર.